પાટણ જિલ્લામાં રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત પ્રેરિત રાષ્ટ્રીય સંયુક્ત મોરચા દ્વારા જૂની પેન્શન યોજના લાગુ કરવા માટે મહામતદાન યોજવામાં આવ્યું હતું. સાથોસાથ ઓનલાઈન કામગીરીનો બહિષ્કાર કરી શટડાઉન, પેનડાઉન તેમજ ચોકડાઉન પણ કરીને વિરોધ પ્રગટ કરવામાં આવ્યો હતો. આ તકે વધુ માહિતી આપતા પાટણ જિલ્લાના અધ્યક્ષ કલ્પેશ પટેલે જણાવ્યું કે છેલ્લા કેટલાય વર્ષથી શિક્ષકો સહિતના તમામ કર્મચારીઓ જૂની પેન્શન યોજના પુનઃ લાગુ કરવા માટે અને અન્ય પડતર પ્રશ્નો માટે આંદોલન ચલાવી રહ્યા છે. વિધાનસભાની ચૂંટણી પહેલા 5 મંત્રીઓની કમિટીએ વર્ષ 2005માં પહેલા નિમણૂક પામેલા કર્મચારીઓને જૂની પેન્શન યોજનામાં સમાવવાનો સૈદ્ધાંતિક સ્વીકાર કર્યો હતો, પરંતુ વખતો વખત રજૂઆત કરવા છતાં ઠરાવ બહાર પાડ્યો નથી. અન્ય પડતર પ્રશ્નોને લઈ શિક્ષકો સહિતના પાટણના તમામ કર્મચારીઓ પોતાની માંગણીઓ માટે 6 માર્ચના રોજ મહામતદાન કરી સરકાર સામે વિરોધ પ્રગટ કર્યો છે. મહામતદાન માટે પાટણમાં એક ચૂંટણી અધિકારી, 5 મદદનીશ ચૂંટણી અધિકારી નીમવામાં આવ્યા છે. એ જ રીતે તમામ 9 તાલુકાઓમાં મુખ્ય ચૂંટણી અધિકારી, મદદનીશ તેમજ ઝોનલ ઓફિસરની નિમણૂક કરાઈ છે. શાળામાં ચૂંટણી મથકમાં એક પ્રિસાઇડિંગ ઓફિસરની નિમણૂક કરાઈ છે. બૂથ પર તમામ શિક્ષકો, તલાટી મંત્રીઓ, ગ્રામ્ય લેવલના અન્ય કર્મચારીઓ મતપત્રકમાં પોતાની માંગણીઓ સામે ટીકમાર્ક કરી મતદાન કર્યું હતું. બૂથ સુધી નહીં પહોંચનાર કર્મચારીઓ માટે જિલ્લા પંચાયત, જિલ્લા સેવા સદન, તાલુકા પંચાયત, તાલુકા સેવા સદન, બહુમાળી ભવન ખાતે પણ ફરતી મતપેટી થકી મતદાન કરી શકે તેવી વ્યવસ્થા કરાઈ છે. મહામતદાનની સાથે ઓનલાઈન કામગીરીનો બહિષ્કાર કરી શટડાઉન, પેનડાઉન, ચોકડાઉનનો કાર્યક્રમ યોજાયો હતો. સાંજે તમામ તાલુકાઓમાંથી મતપેટીઓ જિલ્લા મથકે આવશે. મતપત્રકોની ગણતરી કરી રાજ્યકક્ષાએ રિપોર્ટિંગ કરાશે તેમ તેમણે અંતમાં જણાવ્યું હતું. પાટણ ખાતેના બોમ્બે મેટલ પ્રાથમિક શાળા ખાતેના મતદાન કેન્દ્ર પર શિક્ષકોની મતદાન માટે લાંબી લાંબી કતારો જોવા મળી હતી અને શિક્ષકોએ પોતાના વર્ષો જૂની પડતર માંગણીઓ સામે ટીક કરી પોતાનું મતદાન કરી સરકાર સામે વિરોધ પ્રદર્શિત કર્યો હતો.
આજે સમગ્ર ગુજરાતમાં અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત પ્રેરિત રાષ્ટ્રીય સંયુક્ત મોરચા દ્વારા જૂની પેન્શન યોજના અન્વયે અને સરકારમાં અનેક પડતર પ્રશ્નો જે કર્મચારી મિત્રોના છે, જે અન્વયે મહામતદાન સમગ્ર ગુજરાતમાં શિક્ષકોથી માંડીને અન્ય કર્મચારીઓ, એ કર્મચારીઓ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, કલેક્ટર કચેરી, ટેકનિકલ શિક્ષણ, આરોગ્ય કર્મચારીઓ, પોલીસ મિત્રો તમામ આજે મહામતદાન થકી જૂની પેન્શન યોજના જેવા મુખ્ય મુદ્દા અમારા જે સરકારે 2022 ઓગસ્ટ 22માં અમને અમારી જે લડત હતી, રેલીઓ હતી, સત્યાગ્રહ છાવણી ખાતે મહારેલી પણ હતી, ત્યાં ધરણા પણ કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. એ અન્વયે આજ સુધી અમુક ઠરાવો થયા નથી 14 પૈકી. એમાંથી મુખ્ય જે માગણી અમારી ઓલ્ડ પેન્શન યોજના, એ તમામ કર્મચારીઓને આનો લાભ સત્વરે મળે. બીજું કે ગ્રાન્ટેડના જે મિત્રો છે, શિક્ષક મિત્રો, એમને 4200 ગ્રેડ પેનો લાભ મળે.
સ્ત્રીઓને માતૃત્વ જે રજાઓ છે 22ના ઠરાવમાં સુધારો થાય અને 1997થી જે લાગેલી બહેનો છે એમને પ્રસૂતિની રજાઓ ઉચ્ચતર પગાર ધોરણમાં એમની કપાત ન કરવામાં આવે. સાથે સાથે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના શિક્ષક મિત્રો, જૂના શિક્ષક મિત્રો છે એમના બદલીના નિયમો સત્વરે બને. એચટાટના નિયમો તૈયાર થઈ ગયેલા છે, હજુ સુધી સરકારે જ્યારે એનો ઠરાવ બહાર પાડ્યો નથી ત્યારે એચટાટના તમામ મિત્રોના ઠરાવો પણ ઝડપથી બહાર પડે અને અન્ય પડતર માગણીઓ અમારી જે છે સાતમા પગાર પંચ મુજબના લાભો જે છે એ પણ અમને સત્વરે મળે એ માટે આજે સમગ્ર ગુજરાતમાં શિક્ષક મિત્રો, પ્રાથમિકના, માધ્યમિકના, અમારે નવે નવ સંવર્ગના મિત્રો તથા અન્ય કર્મચારીઓમાં આરોગ્ય, પોલીસ ડિપાર્ટમેન્ટ અને ટેકનિકલ શિક્ષણ, મજૂર મહાજન સંઘ ના તમામ કર્મચારીઓ આજે મોટી સંખ્યામાં મહામતદાન થકી સરકારમાં વિરોધ નોંધાવશે અને અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ સ્તરેથી નક્કી થયેલ 9મી તારીખે શનિવારે જોરદાર સત્યાગ્રહ છાવણી સાથે એક ધરણા કાર્યક્રમ અથવા તો મહાપંચાયતનું પણ આયોજન થઈ રહ્યું છે. એટલે અમારા તમામ જે કર્મચારી મિત્રો છે આમાં આજે મોટી સંખ્યામાં જોડાયા છે. અત્યારે પણ સમગ્ર ગુજરાતમાં લાંબી લાંબી લાઈનો થકી કર્મચારી મિત્રો મતદાન કરી રહ્યા છે અને સરકાર સામે અમે જોરદાર લડત આગામી સમયમાં પણ ચલાવવાના છે. જે ઉપરના સ્તરેથી નક્કી થાય એ પ્રમાણે તમામ કાર્યક્રમો અમે આપવાના જ છે કર્મચારી મિત્રો.
આજે પાટણ જિલ્લાની અંદર મહામતદાનનો કાર્યક્રમ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા જે આપવામાં આવ્યો છે, એ છઠ્ઠી તારીખે પાટણ જિલ્લાના તમામ કર્મચારીઓ અને શિક્ષકો તમામ પોતાની શાળાઓની અંદર આજે મહામતદાન કરવા જઈ રહ્યા છે. ખૂબ સારા પાટણ જિલ્લાના તમામ તાલુકાઓમાંથી આંકડાઓ આવી રહ્યા છે. શિક્ષકો દરેક શાળાઓની અંદર, બૂથોની અંદર ખૂબ સારું એવું મતદાન કરી રહ્યા છે. અમારી જે પડતર માગણીઓ જે હતી, છેલ્લા 2 વર્ષથી અમે જૂની પેન્શન યોજનાને લઈ અને રેલીઓ, ધરણા અને મહાપંચાયત જેવા કાર્યક્રમો કર્યા હતા. આજે છઠ્ઠી તારીખે ગુજરાત મોરચા દ્વારા જે મહામતદાનનો જે કાર્યક્રમ આપેલો છે, એ મહાપંચાયત કાર્યક્રમની અંદર આજે પાટણના તમામ શિક્ષકો મહામતદાન કરવાના છે અને આ 6થી 9 તારીખ સુધી અમારી જે પડતર માંગણીઓ છે એ સરકાર જો નહીં સાંભળે અને એના ઠરાવો જે કમિટમેન્ટ જે સરકારે કરેલું હતું એ નહીં કરે તો રાષ્ટ્રીય સંયુક્ત મોરચો ગુજરાત દ્વારા 9મી તારીખે ગાંધીનગર સત્યાગ્રહ છાવણી મુકામે મહાપંચાયતનું જે આયોજન કરેલું છે એ મહાપંચાયતમાં પાટણ જિલ્લાના તમામ કર્મચારીઓ ત્યાં સત્યાગ્રહ છાવણી મુકામે જશે અને સરકાર સુધી અમારી આ વાત પહોંચાડશે અને અમારી સરકારને વિનંતી છે કે અમારા જે આ પ્રશ્નો છે એ સોલ્વ થાય. આજે પાટણ જિલ્લાની અંદર સોતલપુરથી લઈ અને સિદ્ધપુર તાલુકા જે 9 તાલુકાઓનું જે કુલ મતદાન છે એ અમારા તાલુકાના જે હોદ્દેદારો દ્વારા દરેક તાલુકા કક્ષાએ જે મતદાન થવાનું છે એ મતદાનની મતપેટીઓ સાથે મતપત્રો અમારા પાટણના જિલ્લાના જે કાર્યાલય ખાતે અહીંયા ભેગા થશે અને અહીંયા અમે રાત્રે 9 વાગ્યા સુધી દરેક તાલુકાનું મતદાનની ગણતરી કરી અને એના સીલબંધ કવરમાં રાજ્ય કક્ષાએ પહોંચાડવાના છીએ. કાર્યાલય ખાતે અમારો આ મત જે છે એ પ્રાંત દ્વારા મોકલવામાં આવશે.